નમસ્કાર ખેડૂત મિત્રો, આ જીવન એક વખત, જી હા ખેડૂત મિત્રો, તમે બરાબર સાંભળ્યું, આ જીવન એક વખત નાખવું પડતું આ પીવીસીનું હુડ આપણા મા ઉમિયા એન્જિનિયરિંગ વર્ક્સ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. કાપડના હુડમાં વારંવાર કાપડ બદલવાની ઝંઝટ રહેતી હોય છે, પણ આ તેનું આ એકમાત્ર પરમેનન્ટ સોલ્યુશન છે. તમારા છોકરા કહેશે કે આ હુડ અમારા દાદા નખાવીને ગયા છે અને તે હજુ પણ ચાલે છે. ઓરિજિનલ વર્જિન મટીરિયલથી આ તૈયાર કરવામાં આવેલ છે. ફિનિશિંગ પરફેક્ટ અને ધાસુ લુક જોવા મળશે. મજબૂત એંગલો આવશે. ખેડૂત મિત્રો, વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, હવે નહીં તો ક્યારે? ગમે તેટલા કૂદકા મારો ઉપર, હુડને કશું જ નહીં થાય તેની ગેરંટી. હુડ જોઈને લેવાનું મન થાય તો આપણા મા ઉમિયા એન્જિનિયરિંગવાળા આપણા માટે તૈયાર છે. બુક કરવા માટે તથા અન્ય માહિતી માટે 9408817177, મા ઉમિયા એન્જિનિયરિંગ વર્ક્સ.